ઉત્તર પ્રદેશ સરકારે નવા નાણાકીય વર્ષના બજેટમાં પોતાના ધાર્મિક એજન્ડાને વધુ ધારદાર બનાવ્યો છે. અયોધ્યામાં શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા બાદ અહીં 150 કરોડ રૂપિયાના ખર્ચે પ્રવાસન માળખાકીય સુવિધાઓ વિકસાવવામાં આવશે. તો નૈમિષારણ્ય પ્રવાસન વિકાસ પર પણ 100 કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે. કાશી વિશ્વનાથ ધામ, વિંધ્યાચલ ધામ બાદ સરકારે મથુરા વૃંદાવન કોરિડોરનો રસ્તો સાફ સાફ કરતા અહીં કોરિડોરના નિર્માણ માટે 150 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. સાથે નવી રચાયેલી અયોધ્યા તીર્થ વિકાસ પરિષદ માટે 300 કરોડ રૂપિયા અને દેવી પાટણ અને શુક્રતીર્થ વિકાસ પરિષદ માટે 2.5 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અયોધ્યામાં શ્રી રામલલ્લાના અભિષેક બાદ દેશ વિદેશથી અહીં આવનારા પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓની સંખ્યા ઝડપથી વધારો થઈ રહ્યો છે. હવે સરકાર 150 કરોડ રૂપિયાના ખર્ચે અહીં આવતા પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓ માટે રસ્તા, વીજળી, પાણી, પરિવહન, રહેઠાણ, પાર્કિંગની સુવિધા, બ્યુટિફિકેશન વગેરે પર ધ્યાન કેન્દ્રિત કરીને કામ કરશે. તો મથુરા વૃંદાવન સ્થિત શ્રી બાંકે બિહારીજી મંદિર મહારાજ મંદિરની આસપાસની જમીન સંપાદિત કરીને મુલાકાતીઓની સુવિધા માટે એક કોરિડોર બનાવાશે. આ અંતર્ગત મથુરા વૃંદાવન કોરિડોરના નિર્માણ માટે બજેટમાં 150 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ સાથે અન્ય ધાર્મિક અને સાંસ્કૃતિક સ્થળો માટે પણ બજેટમાં કેટલીક જોગવાઈઓ કરવામાં આવી હોવાનું મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું હતું. તો જે રીતે ઉત્તર પ્રદેશ સરકારે પોતાના વર્ષ 2024-25ના બજેટમાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પછી તેના બ્યુટિફિકેશન માટેની યોજના બનાવી છે અને તેના માટે એક અલગ ફંડની જોગવાઈ કરી છે. લગભગ 150 કરોડ રૂપિયા ફાળવણી કરવામાં આવશે, કારણ કે જે રીતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા થયો અને જે પ્રકારે મંદિર શરૂ થયું ત્યારે ચોક્કસ એવું લાગે છે કે આ વિસ્તારમાં પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓની સંખ્યા વધી રહી છે. દિવસો દિવસે શ્રદ્ધાળુઓ રામ મંદિરના દર્શન, ભગવાન રામલલ્લાના દર્શન કરવા માટે પધારી રહ્યા છે, ત્યારે તેમને કોઈ અગવડ ના પડે તે માટે સરકાર દ્વારા ગંભીરતાપૂર્વક આ બાબતે વિચારણા કરવામાં આવી રહી છે.